પવિત્ર અશ્વિની નવરાત્રિમાં કચ્છની દેશ દેવી ગણાતી માં આશાપુરા માતાના મઢ મંદિર ખાતે અમદાવાદના જય ભોલે ગ્રુપ દ્વારા માતાજીને અતિ પ્રિય એવા અષ્ટગંધાષ્ટક અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રવીણસિંહ વાઢેર સહિતના ટ્રસ્ટીગણોએ ખાસ હાજરી આપી હતી. નવરાત્રિના પવિત્ર દિવસોમાં નવદુર્ગા સ્વરૂપને અષ્ટગંધાષ્ટક અર્પણ કરવામાં આવ્યું હતું. જય ભોલે ગ્રુપ અમદાવાદ દ્વારા માતાના મઢમાં મંદિરમાં ગંધાષ્ટકની ભેટ આપવામાં આવ્યું હતું. ગંધાષ્ટક માટે શાકમાંથી વિશિષ્ટ પ્રકારનું બોક્સ બનાવવામાં આવ્યું હતું. આ બોક્સમાં ગંધાષ્ટક રાખી અને વિધિવત રીતે અર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને શક્તિ મંદિરોમાં અષ્ટગંધાષ્ટક અર્પણ કરવાના આયોજન અંતર્ગત ચોથા નોરતે માતાના મઢ ખાતે આ અષ્ટગંધાષ્ટક જય ભોલે ગ્રુપ અમદાવાદના દીપેશભાઈ પટેલ દ્વારા અર્પણ કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે શ્રી વિદ્યામાં ગંધાષ્ટકનું વર્ણન મળે છે, જેમાં વર્ણવેલા 8 પ્રકાર પ્રમાણે 8 ગંધ એટલે કે ચંદન, અંગ, અગર, કપૂર, તમાલ, જલ, કુમકુમ, ઉસીર અને કુંઠ નામની સુગંધ જગદંબાને અતિ પ્રિય છે. પરિણામે આ અષ્ટગંધાષ્ટક અર્પણ કરવાનું સૌભાગ્ય સાંપડ્યું છે. માતાના મઢના મંદિરના ટ્રસ્ટી પ્રવીણસિંહ વાઢેર સહિતના અન્ય ટ્રસ્ટીઓએ અષ્ટગંધાષ્ટક નો મંદિર વતી સ્વીકાર કર્યો હતો અને જય ભોલે ગ્રુપના દીપેશ પટેલ, દીપક પટેલ, જય પટેલ, મેહુલ પટેલ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા.